હું શશી, આપ જોઈ રહ્યા છો Spark Today News. આરોગ્ય વિભાગની 162 જગ્યા માટે 123 પરીક્ષા કેન્દ્ર ખાતે આજે પરીક્ષા યોજાવા જઈ રહી છે. પાલિકાના આરોગ્ય વિભાગની 162 જગ્યા માટે રવિવારે આજે શહેરના 123 પરીક્ષા કેન્દ્ર ખાતે પરીક્ષા યોજાવા જઈ રહી છે. 36,523 ઉમેદવારોએ દાવેદારી નોંધાવી છે. પાલિકાના આરોગ્ય વિભાગમાં સરકારની 100% ગ્રાન્ટ આધારિત વિવિધ સર્વાંગી 162 જગ્યા ભરવા 17મીએ લેખિત પરીક્ષા લેવાવા જઈ રહી છે. આજે પાલિકાએ ખાનગી એજન્સીને તેની જવાબદારી આપી છે. Vadodara માં લેવાનાર પરીક્ષાના કોલ લેટર ડાઉનલોડ કરવા પાલિકા દ્વારા ઉમેદવારોને જાણ કરાઈ હતી. બીજી તરફ પરીક્ષામાં ગેરરીતિ રોકવા કેન્દ્ર દીઠ 2 પોલીસ જવાનો તૈનાત રખાશે. ઉપરાંત પરીક્ષા કેન્દ્ર રૂટ પર 24 અને સ્ટ્રોંગ રૂમમાં 5 પોલીસ જવાન મુકાશે. આરોગ્ય વિભાગ હસ્તકની 162 જગ્યા ભરવાની છે. તેમાં અર્બન હેલ્થ પ્રાઇમરી સેન્ટર અને અર્બન કમ્યુનિટી હેલ્થ સેન્ટરને આવરી લેવાયા છે. સરકારના ભરતીના નિયમો મુજબ 36 મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર અને 35 ફિમેલ હેલ્થ વર્કરની 100% ગ્રાન્ટ આધારિત ભરતી થવા જઈ રહી છે. 10 મેડિકલ ઓફિસર વર્ગ 2, 2 એક્સરે ટેકનિશિયન, 24 lab technician, 20 pharmacist અને 35 સ્ટાફ નર્સની પણ 100% ગ્રાન્ટ આધારિત ભરતી કરાવવા જઈ રહી છે. આ તમામ જગ્યાના પગાર ખર્ચની નાણાકીય જોગવાઈ Gujarat સરકાર દ્વારા થનાર છે. મેડિકલ ઓફિસરોને બાદ કરાતા બાકીની જગ્યા માટે માસિક ફિક્સ વેતનથી 5 વર્ષ સુધી અજમાઈશ નિમણૂક થશે. ત્યારબાદ કામગીરી સંતોષકારક રીતે પૂર્ણ કરાતા નિયમ પગાર ધોરણથી નિયમ અનુસાર સમાવી લેવા વિચારણા કરાશે. બીજી બાજુ પાલિકાના વાહકજન્ય રોગ અને પાણીજન્ય રોગ નિયંત્રણલક્ષી વિવિધ ક્ષેત્રની કામગીરી માટે 11 મહિનાના કરાર આધારિત હંગામી ધોરણે ભરતીની કામગીરી કરાઈ રહી છે. આરોગ્ય વિભાગની 162 જગ્યા માટે 36,523 ઉમેદવારોએ આજે ફોર્મ ભર્યા હતા અને શહેરના 23 પરીક્ષા કેન્દ્ર નિયત કરવામાં આવ્યા છે.
હું મહેસાણાથી આવું છું અને એમપીએસડબલ્યુની એક્ઝામ આપવા આવ્યો છું.
અચ્છા, કેવી હતી તૈયારીઓ?
તૈયારી મારા એક વર્ષથી તૈયારી, ફૂલ તૈયારી ચાલુ છે.
અચ્છા, તો આજે પરીક્ષાને લઈને કેટલો ઉત્સાહ છે?
ઉત્સાહ તો બહુ જ છે અને પેપર સારું જાય એવી મારી બધાને પ્રાર્થના છે. બધાને મારું સારું જાય અને બીજા બધાને લોકોને પણ સારું જાય.
શું નામ છે આપનું?
રણજીતસિંહ ઝાલા.
મારું નામ પરમારલાલજી છે. હું રાજકોટથી આવું છું. સાંજે 11:30ની બસમાં નીકળ્યો હતો અને એમપીએસડબલ્યુની એક્ઝામ દેવા માટે આવ્યો હતો.
અચ્છા, કેવી તૈયારીઓ કરી?
તૈયારી કરી છે, 6-7 કલાક કરેલી છે.
અચ્છા, તો અહીંયા આવીને તમે અત્યારે આવી ગયા છો?
હા, સેન્ટરે પહોંચી ગયો છું.
પરીક્ષાની પૂરેપૂરી તૈયારીઓ?
પૂરેપૂરી.
શું નામ છે આપનું?
પરમાર લાલજી.
મેવાડા નારણભાઈ નામ છે અને ભાવનગરથી પરીક્ષા આપવા આવ્યા છે એમપીએસડબલ્યુની અને ભાવનગરથી આવ્યા છે.
અચ્છા, શાના માટે, શાની પરીક્ષા?
એમપીએસડબલ્યુની.
અચ્છા, કેવી તૈયારીઓ રહી તમારી?
તૈયારી સારી છે.
અચ્છા, ક્યારથી નીકળ્યા હતા અને કેટલા વાગ્યા સુધી?
હા, સાંજે નીકળ્યા હતા.
તૈયારીઓ કેવી રહી આજે?
તૈયારી સારી છે.
શું નામ છે આપનું?
મેવાડા નારણભાઈ.